પોરબંદરના કોંગ્રેસના કાર્યકરોએ રાજીનામા આપ્યા છે. અર્જુન મોઢવાડિયાની હાજરીમાં કાર્યકરોએ રાજીનામા આપ્યા. આગામી દિવસોમાં મોટી સંખ્યામાં કાર્યકરો ભાજપમાં જોડાશે. તો સતત એક પછી એક રાજીનામા પડી રહ્યા છે કોંગ્રેસમાં અને કોંગ્રેસમાં જે રીતે રાજીનામા પડ્યા છે, અર્જુન મોઢવાડિયાની હાજરીમાં લોકોએ રાજીનામા આપ્યા, કાર્યકરોએ રાજીનામા આપ્યા અને થોડા સમય બાદ તે લોકો ભાજપમાં જોડાશે. તો આગામી દિવસોમાં ભાજપમાં જોડાશે.
અને મારે પોરબંદર કે મારા
અજય શેલુ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અજય, કોંગ્રેસમાંથી સતત રાજીનામાનો દોર યથાવત છે અને હજી પણ કેટલાક રાજીનામા પડ્યા છે, ભાજપમાં તે લોકો સામેલ થશે.
દીક્ષિતા, જે રીતે પોરબંદરના પૂર્વ ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા હાલમાં જ ભાજપમાં જોડાયા છે, ત્યારે તેઓ ગઈકાલથી પોરબંદરમાં આવ્યા છે અને ત્યારબાદ જે કોંગ્રેસી આગેવાનો છે તેમની સાથે બેઠકોનો દોર છે તે યથાવત રહ્યો છે. ગઈકાલે ભાજપના કોંગ્રેસના જે જિલ્લા પ્રમુખ સહિતના જે આગેવાનો છે તેમના રાજીનામા પડ્યા હતા અને ત્યારબાદ આજે જે આગેવાનો અને કાર્યકર્તાઓ છે તેમની હાજરીમાં એક વિશાળ સંમેલન યોજવામાં આવ્યું હતું, જેની અંદર જે કહી શકાય કે કોંગ્રેસના જે મોટા ભાગના જે કાર્યકર્તાઓ છે તેમણે આજે કોંગ્રેસમાંથી રાજીનામા આપ્યા હતા અને તેઓ આગામી દિવસોમાં આ કાર્યકર્તાઓ જે છે તે અર્જુનભાઈની હાજરીમાં ભાજપમાં જોડાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ત્યારે કહી શકાય કે પોરબંદરની અંદર જે કોંગ્રેસ મુક્ત ભારતનું જે ભાજપનું જે સપનું છે તે ક્યાંક ને ક્યાંક સાચું થઈ રહ્યું હોય તે પ્રકારે હાલ પોરબંદરની અંદર કોંગ્રેસ જે છે તે પોરબંદરમાં મુક્ત થઈ ગઈ છે. કોંગ્રેસના કોઈ પણ હોદ્દેદારો હાલ અત્યારે આગેવાનો હોય કે પછી કાર્યકર્તાઓ હોય, તમામ લોકોએ રાજીનામા આપી દીધા છે અને આગામી દિવસોમાં તેઓ ભાજપમાં જોડાય તેવી શક્યતાઓ જોવાઈ રહી છે.
બિલકુલ
જી દીક્ષિતા.
બિલકુલ, આભાર અજય સમગ્ર વિગત બદલ.
વાત કરીએ.